જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે પહોંચી ગયા છે નાગેશ્વર દાદાના મંદિરે. તમે જોઈ શકો છો ને આ દિવાળીનો સમય છે, તો દિવાળી વહી ગઈ એના જે ચાર પાંચ દી પણ થઈ ગયા, પણ ટ્રાફિક જુઓ તમે નાગેશ્વરની અંદર કેવડું ટ્રાફિક છે. બસો ને બસો આવી ગઈ છે અને આ એનું જો આ રીતનું છે. તો આપણે નાગેશ્વર દાદાના દર્શન કરવા જઈએ છે. આ છે એનું ટ્રાફિક, તમે જોઈ શકો છો મિત્રો. ટુ વ્હીલ કાઢવાની પણ જગ્યા નથી, એટલું ટ્રાફિક છે અહીંયા. જુઓ મિત્રો તમે, અત્યારે જો આ બસો ભરાઈ ભરાઈને આવે છે ને ફૂલ ભરચક ટ્રાફિક છે નાગેશ્વરની અંદર. અમે આવ્યા છે અત્યારે દ્વારકાથી. આપણે દાદાના દર્શન કરવા જવાના છે, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. જુઓ તમે ટ્રાફિક એકવાર. તો આપણે અહીંયાથી અંદર જઈએ છીએ ને ટ્રાફિક પણ કેવું છે એ જોઈ શકો છો મિત્રો તમે. ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે ને ટ્રાફિક પણ બહુ છે. તમે જોઈ શકો છો મિત્રો કેવું ટ્રાફિક છે. બહારનું પણ એવડું પબ્લિક છે અહીંયા. તો આપણે સામે ગાડી પાર્કિંગ કરી દઈએ.
જોઈ શકો છો મિત્રો તમે. તો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દઈએ છે. જુઓ, તો ચાલો મિત્રો, બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો. અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ટ્રાફિક છે નાગેશ્વરનું. ને અહીંયા વસારે અમારે નંદી મહારાજ પણ છે અહીંયા બિરાજમાન અત્યારે, તમે જોઈ શકો છો. તો આપણે અત્યારે બારોબાર નીકળવાનું છે ને ટ્રાફિક પણ ફૂલ છે. જો અંદર આપણે જઈ શકીએ તો જઈએ, કેવું છે અંદરનો માહોલ એ પણ જોઈએ છે. આપણે દર્શનની અંદર નથી જવાનું દર્શન કરવા માટે. તો કેવું ટ્રાફિક છે ને આપણે બારોબારથી જોઈ લેવું. જો મિત્રો, આ નાગેશ્વર દાદાનું મંદિર છે ને ટ્રાફિકમાં તો તમે વાત જ પૂછોમાં મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, યુટ્યુબ ફેમિલી. તો આપણે આજે આવી ગયા છે નાગેશ્વરની અંદર. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને નાગેશ્વરનો વ્યૂ બતાવું ને કેટલું પબ્લિક છે બાર ગામનું પણ તમે જોઈ શકો છો મિત્રો. આટલું ટ્રાફિક છે અહીંયા, તમે તમારે જોવો એટલું ટ્રાફિક છે. આ ગાડીનું ફૂલ પાર્કિંગ છે, તમે જોવો આટલું છે અહીંયા. આપણે પહોંચી ગયા છે અત્યારે નાગેશ્વર ને દાદાની મૂર્તિ પણ તમે જોઈ શકો છો ને આ મંદિરનો નજારો છે, જુઓ તમે. તો મિત્રો આપણે અંદર પણ જાશું ને થોડીક તમને બધું બતાવી દઉં છું. ટ્રાફિક કેવું છે એ તમે જોઈ શકો છો. તમે ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે.
જુઓ તમે મિત્રો, તો અમારા મેડમ અહીંયા ચાંદલા કરે છે, તમે જોઈ શકો છો. નાગેશ્વર દાદાના સાનિધ્યમાં આવીને આ તિલક નાગેશ્વરનું ટ્રેડિશનલ તિલક છે, તો તમે પણ અહીંયા આવો તો તિલક તો ખાસ કરીને કરજો. જોઈ શકો છો મિત્રો તમે, વાહ. તો મિત્રો આ જોવો તમે, આ એનું ટ્રાફિક છે ને સામે બધી શોપ ને છે, કેવું ટ્રાફિક છે. આ દિવાળીનો સમય છે ને અત્યારે કયા કયા રાજ્યની અંદરથી આવે છે બધા, તમે જોઈ શકો છો મિત્રો. આ ટ્રાફિક અત્યારે કેવું છે, આ રીતનું છે બધું જુઓ. ને સામે દાદાની મૂર્તિ છે, તો ટ્રાફિક જોવો એકવાર તમે. હાલ તો ચાલો આપણે અંદર જઈએ છીએ હવે. ને ફૂલે ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ તમે આ નાગેશ્વર કેવું ટ્રાફિક છે. આ ટ્રાફિક જુઓ તમે મિત્રો, આ નાગેશ્વરનું ટ્રાફિક જુઓ તમે એકવાર. આ ટ્રાફિકની અંદર તમે નાગેશ્વર દાદાના મંદિર માટે જુઓ તમે. હર હર મહાદેવ જોઈ લ્યો મિત્રો તમે, હર હર મહાદેવ. જુઓ અલગ અલગ રાજ્યના બધા આવે છે અહીંયા દર્શન કરવા માટે દાદાના. કેમ છો બેન, ક્યાંથી આવો છો? સુરત. વાહ ભાઈ વાહ, ગુડ. જો આ બધા ક્યાં ક્યાંથી આવે છે મિત્રો.
Hi guys, I am from Dombivli.
ક્યાંથી આવો છો? ઓકે, જો મિત્રો વડોદરા. જો મિત્રો હર હર મહાદેવ. જો મિત્રો ક્યાં ક્યાંથી માણસો દર્શન દર્શન કરવા આવે છે ને દાદાના દર્શન કરવા માટે. અત્યારે દિવાળીની સિઝન છે, તો દિવાળીના વેકેશનની અંદર કેવ કેવડું ટ્રાફિક આવે છે એ તમે જોઈ શકો છો. નાગેશ્વર દાદાના દર્શન કરવા માટે આ એની લાઈન છે. જુઓ, ક્યાંથી આવો છો સર તમે?
મહારાષ્ટ્ર.
હે, મહારાષ્ટ્રથી આવી ગયા છે ભાઈ, જો દર્શન કરવા માટે દાદાના. કેમ છો? હર હર મહાદેવ. જો મિત્રો કેવડું, હર હર મહાદેવ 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 મહાદેવ. જો મિત્રો કેવડું ટ્રાફિક છે અહીંયા, તમે જોઈ શકો છો. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જો મિત્રો આ તમે એટલું ટ્રાફિક છે અહીંયા દાદાના દર્શન કરવા માટે, ક્યાં ક્યાંથી કેટલા રાજ્યમાંથી આવે છે બધા. તો તમે પણ દાદાના દર્શન કરવા માટે જરૂર અવશ્ય પધારજો. નાગેશ્વર દાદાની આ સામે મૂર્તિ છે, તમે જોઈ શકો છો મિત્રો. ને આ સામે મંદિર છે, એના લાઇનમાં કેવડું માણસ છે. હર હર મહાદેવ. જોવો જોવો મિત્રો કેવડું ટ્રાફિક છે. આ જો આ અડધૂરી લાઈનમાંથી નીકળે છે, આમાં બધા ચીપાઈ ગયા છે, છોકરાઓની હાલત તમે જોવો. હર હર મહાદેવ મહાદેવ, જય જય ભોલેનાથ. જોવો આ મિત્રો, તમે કેવડું ટ્રાફિક છે. આ જો આ ટ્રાફિકની અંદર એવડું માણસ છે કે તમે જોઈ શકી છો. તમે જોવો, તમે કેટલો ચાર કલાકે નંબર આવ્યો છે ભાઈ.
ચાર કલાકે નંબર આવ્યો છે, એટલી ભીડ.
જોવો તમે આ નાગેશ્વરનું ટ્રાફિક જોવો એકવાર તમે. હર હર મહાદેવ મહાદેવ. જોવો આ આટલું ટ્રાફિક છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે મિત્રો બધાની વિઝિટ કરી છે, તો કેવું ટ્રાફિક છે અહીંયા તમે જોઈ શકો છો. તો અત્યારે દર્શનમાં તો લગભગ અમુક તો એમનેમ નીકળી જાય છે બારોબારથી, પણ ટ્રાફિક જ એવડું છે. તો દાદાના દર્શન તમે કરવા અવશ્ય પધારજો. જો આ દાદાની મૂર્તિ છે સામેની, ભગવાન ભોળિયાનાથની, ને આ સામે નાગેશ્વર દાદાનું મંદિર છે. આ મંદિર બાંધેલું જાજા વર્ષો પહેલાં છે, મને કંઈ તારીખ યાદ નથી, પણ આ ગુલશન કુમારે આ મંદિર બાંધેલું હતું. જુઓ તો ચાલો આપણે અંદર રહી જઈએ છીએ ભાઈ. આપણે મૂર્તિની પાછળના ભાગમાં આવી ગયા છે, તો તમે જોઈ શકો છો અત્યારે કેવડું ટ્રાફિક છે. આ છે મહાદેવની મૂર્તિ, બહુ ઊંચી છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ આ મૂર્તિ છે અહીંયા.
ને આ રીતનો લુક છે અહીંનો. તમે મંદિરનો વ્યૂ જોવો, સામે મંદિર છે, પછી અહીંયા બધા જો ફોટા પાડે છે અને કેવું મસ્ત મંદિર છે ભાઈ, ખરેખર નાગેશ્વર દાદાનું. ને આ ટ્રાફિક જોવો તમે. તો મિત્રો, તમને મારો આજનો નાગેશ્વરનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગમાં મળ્યા, ટાટા બાય બાય. ને મિત્રો, તમે આ જોઈ શકો છો, દાદાની મૂર્તિના ભાગમાંથી આપણે પાછળથી આવ્યા છે, તો પાછળનો ભાગ જોવો તમે મૂર્તિનો. ને અહીંયા જોવો, આ રીતનું છે બધું. જોવો, આ ધૂણો છે બાપુનો. જો બાપુ બેઠા છે, આ ચેતન ધૂણો છે બાપુનો. ને અહીંયા નાગદેવતાના મંદિરના દર્શન કરી લેજો ભાઈ. જોવો, જય નાગદેવતા. ને અમારા મેડમ નાગદેવતાના દર્શન કરવા આવ્યા છે. ને ફરતો આટો મારીએ છે, કેવું ટ્રાફિક છે એ પણ તમને જોવા મળશે બધું, તમે જોઈ શકો છો. તો આપણે જુઓ, આ લાઈનમાં આટલું માણસ છે હજી, ને છેટેથી દર્શન કરે બધા અત્યારે. જય ભોળિયાનાથ મહાદેવ મહાદેવ. જો સામે જ છે. તો આપણે કેવડું ટ્રાફિક છે એ જોઈ શકીએ છીએ મિત્રો. જો આ
nageshwar travel.
તો તમે જોઈ શકો છો મિત્રો, ક્યાં ક્યાંથી માણસો આવે છે દર્શન માટે. યુપી, એમપી બધા રાજ્યમાંથી આવે છે. તો તમે જુઓ, ને આ મંદિરની અંદરથી આટલી લાઈન છે કે એની વાત જ પૂછોમાં તમે. આ છે નાગેશ્વર દાદાનું મંદિર. અહીંયા પણ જો આ રીતનું છે. પછી અહીંયા તળાવ છે બહુ મસ્ત જબરજસ્ત, તમે જોઈ શકો છો મિત્રો. આ છે તળાવ, સામે બતક તરે છે, એક જો અંદર ઉયું ગયું છે અત્યારે. ચાલો તો અહીંયા પણ જો મૂર્તિ છે હનુમાન દાદાની, ને તમે જોઈ શકો છો મિત્રો. આ બહુ જૂનો વડલો છે, પીપરનું ઝાડ છે. અહીંયા ગેટ છે. અહીંયા જો આ નાગેશ્વરનું બધું છે લખેલું, તમે વાંચી શકો છો.
જય હનુમાનજી, જય શ્રી રામ, જય બજરંગબલી.
જય બજરંગબલી દાદા. જુઓ મિત્રો તમે કેવડું ટ્રાફિક છે એ જોવો તમે, ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે. જો આપણે અત્યારે મંદિરના પાછળના ભાગમાં આવી ગયા છે. આ રીતનું છે બધું. અહીંયા હોલ છે. આ વરસાદ કે છાંટા છૂટી આવ્યા હોય તો તમે અહીંયા રહી શકો છો વરસાદને હિસાબે. તો આપણે અંદર જોઈએ છે અંદર કેવું કેવું છે એ તમે જોવો એકવાર. જોવો અહીંયા પાણીનો પ્રવાહ છે, ભગવાન ભોળિયાનાથની મૂર્તિ છે. જોવો તમે, જોઈ શકો છો મિત્રો તમે.